ધોરણ દસ, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નવ, ઊંચી કૂદ, ઓનલાઈન હોમવર્ક માટે સ્વાધ્યાયપોથી એમસીક્યુ સવાલ જવાબ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એમસીક્યુ સવાલને જવાબ જોઈશું. પ્રશ્ન એક, ઊંચી કૂદમાં દોડમાર્ગની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પંદર મીટર. પ્રશ્ન બે, ઊંચી કૂદમાં આડા વાંસની લંબાઈ કેટલી હોય છે? જવાબ છે ત્રણ પોઈન્ટ અઠ્ઠાણુંથી ચાર પોઈન્ટ જીરો બે મીટર. પ્રશ્ન ત્રણ વિદ્યાર્થી મિત્રો, ઊંચી કૂદમાં આડા વાંસનું વજન વધુમાં વધુ કેટલું હોય છે? જવાબ છે બે કિલોગ્રામ. પ્રશ્ન ચાર, ઊંચી કૂદમાં ખાડાની લંબાઈ કેટલા મીટર હોય છે? જવાબ પાંચ મીટર. પ્રશ્ન છ, ઊંચી કૂદમાં સામાન્ય રીતે કેટલા ખૂણે આગમ દોડ કરવામાં આવે છે? જવાબ ઓગણચાળીસ અંશથી પિસ્તાળીસ અંશના ખૂણે. પ્રશ્ન સત્યાવીસ વિદ્યાર્થી મિત્રો, ઊંચી કૂદની ઓલિમ્પિક અથવા આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં દોડમાર્ગની લંબાઈ કેટલી રાખવામાં આવે છે? જવાબ વીસથી પિસ્તાળીસ મીટર. પ્રશ્ન આઠ, ઊંચી કૂદમાં કેટલા મીટરની ત્રિજ્યાવાળો દોડમાર્ગ બનાવવામાં આવે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પંદર મીટર. પ્રશ્ન નવ, સામાન્ય રીતે ખેલાડીઓ આગમ દોડનું અંતર કેટલા કદમોમાં પૂરું કરે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સાતથી નવ. પ્રશ્ન દસ, ઊંચી કૂદમાં ખાડાની પહોળાઈ કેટલી હોય છે? જવાબ છે ચાર મીટર. પ્રશ્ન અગિયાર, ઊંચી કૂદમાં બે ઘોડીઓ વચ્ચે ઓછામાં ઓછું અંતર કેટલું હોવું જોઈએ? જવાબ ચાર મીટર. પ્રશ્ન બાર, ઊંચી કૂદમાં બે ઘોડીઓ વચ્ચે વધુમાં વધુ અંતર કેટલું હોવું જોઈએ? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચાર પોઈન્ટ જીરો ચાર મીટર. પ્રશ્ન તેર, સામાન્ય ખેલાડીઓ કેટલા અંતરથી આગમ દોડ કરે છે? જવાબ છે બારથી પંદર મીટર. પ્રશ્ન ચૌદ છે વિદ્યાર્થી મિત્રો, ઊંચી કૂદના ક્રોસબારનો વ્યાસ કેટલો હોય છે? જવાબ છે બે પોઈન્ટ નવ સેમીથી ત્રણ પોઈન્ટ એક સેમી. પ્રશ્ન પંદર, ઊંચી કૂદના ક્રોસબારમાં ટેકાની પહોળાઈ કેટલી હોય છે? જવાબ છે ચાર સેમી. પ્રશ્ન સોળ, ઊંચી કૂદના ટેકાની લંબાઈ કેટલી હોય છે? જવાબ પાંચ સેમી. પ્રશ્ન સત્તર, ઊંચી કૂદમાં વધુ ઊંચાઈએ કૂદવા માટે સર્વશ્રેષ્ઠ વૈજ્ઞાનિક પદ્ધતિ કઈ છે? જવાબ ફોસબરી ફ્લોપ પદ્ધતિ. પ્રશ્ન અઢાર, ફોસબરી ફ્લોપ પદ્ધતિમાં ઊંચી કૂદનો ખેલાડી ઉતરાણ કઈ રીતે કરે છે? જવાબ ખભા અને પીઠ ઉપર. પ્રશ્ન ઓગણીસ, પલાણ પદ્ધતિમાં ઊંચી કૂદના ખેલાડીનું શરીર વાંસ પર કેવી સ્થિતિમાં હોય છે? જવાબ છે ઊંધું અને વાંસને સમાંતર. પ્રશ્ન વીસ, ઊંચી કૂદમાં વાંસ ઓળંગવાની નીચેની પદ્ધતિઓમાંથી કઈ પદ્ધતિ કાતર પદ્ધતિની માફક સૌથી ઓછી અસરકારક છે? જવાબ પૂર્વીય કાપ પદ્ધતિ. પ્રશ્ન એકવીસ, ઊંચી કૂદનું પ્રથમ કૌશલ્ય કયું છે? જવાબ પેશકદમી. પ્રશ્ન બાવીસ, ઊંચી કૂદનું છેલ્લું કદમ છેલ્લું કૌશલ્ય કયું છે? જવાબ ઉતરાણ. પ્રશ્ન ત્રેવીસ, ઊંચી કૂદમાં ખેલાડી પેશકદમી પછી કયું કૌશલ્ય લે છે? જવાબ છે ઠેક. પ્રશ્ન ચોવીસ, ઊંચી કૂદની કઈ પદ્ધતિમાં ઠેક પગ ઉપર ઉતરાણ કરવામાં આવે છે? જવાબ પૂર્વીય કાપ પદ્ધતિ. પ્રશ્ન પચીસ, ઊંચી કૂદની કઈ પદ્ધતિમાં ઠેક પગ અને બંને હાથની મદદથી વાંસને સમાંતર ત્રિપગું ઉતરાયણ કરવામાં આવે છે? જવાબ છે પશ્ચિમ ગબડ. પ્રશ્ન છવ્વીસ, ઊંચી કૂદના કઈ પદ્ધતિમાં ઠેક પગ અને બે હાથ પર ખેલાડી ખાડામાં ઉતરાણ કરે છે? જવાબ પશ્ચિમી ગબડ. પ્રશ્ન સત્યાવીસ, ઊંચી કૂદની પલાણ પદ્ધતિમાં ઉતરાણ કઈ રીતે કરવામાં આવે છે? જવાબ મુક્ત પગ અને બંને હાથ ઉપર. પ્રશ્ન અઠ્યાવીસ, ઊંચી કૂદમાં ફોસબરી ફ્લોપમાં આગમ દોડ કેવો રાખવામાં આવે છે? જવાબ અર્ધવર્તુળાકાર. પ્રશ્ન ઓગણત્રીસ, ઊંચી કૂદમાં ઠેક કયા પગે લેવામાં આવે છે? જવાબ મજબૂત પગે. પ્રશ્ન ત્રીસ, ઊંચી કૂદમાં પલાણ પદ્ધતિમાં ખેલાડીના શરીરની વાંસ ઉપર કેવી સ્થિતિ હોય છે? જવાબ, વાંસ ઉપર ઊંધા સૂવાની. પ્રશ્ન એકત્રીસ, ઊંચી કૂદમાં ખાલી જગ્યા અદ્યતન પદ્ધતિ છે. જવાબ, ફોસબરી ફ્લોપ પદ્ધતિ. બીજા આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તમને એજ્યુકેશનને લગતા અને યોગને લગતા નવા વીડિયો જોવા મળશે. ધન્યવાદ.